ડીસા વિસ્ફોટ કાંડના કેબિનેટમાં ઘેરા પડઘા પડ્યા. મુખ્યમંત્રીએ વિસ્ફોટ કાંડની ગંભીર નોંધ લીધી છે. કેબિનેટની બેઠકમાં સીએમ ભૂપેન્દ્રભાઈએ નિર્દેશ આપ્યો, બેદરકારો સામે કડક પગલાં લેવા તેમણે આદેશ કર્યો છે. તાત્કાલિક પગલાં ભરવા માટે પણ સૂચન કર્યું. જેની પણ ભૂલ હોય તાત્કાલિક પગલાં લેવું અને ફરી આવું ન બને તે માટે ઉદાહરણ રૂપ કામગીરી કરવા તેમણે નિર્દેશ કર્યો છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, જે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો અને એકવીસ લોકોના મૃત્યુ થયા, મુખ્યમંત્રીએ પણ ગંભીર નોંધ લીધી છે, શું અપડેટ?
અમિતા, રાજ્ય સરકારની કેબિનેટ બેઠક હાલ ચાલી રહી છે અને આ કેબિનેટ બેઠકમાં ડીસા બ્લાસ્ટની જે દુર્ઘટના બની તેની ગંભીર નોંધ લેવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તરફથી સ્પષ્ટ નિર્દેશ કેબિનેટ બેઠકમાં આપવામાં આવ્યો છે કે બેદરકારી દાખવનાર તમામ એવા લોકો છે તેની સામે કડક પગલાં ભરવામાં આવે, જેની પણ ભૂલ હોય તેની સામે પગલાં જે છે તે ભરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટ સૂચના આપી છે. આ ઉપરાંત રાજ્યમાં અન્ય આ પ્રકારની ફટાકડા ઉત્પાદન કરતી ફેક્ટરીઓ અથવા તો સ્ટોરેજ કરતા જે પણ ગોડાઉનો છે ત્યાં પણ જરૂરી સેફ્ટી મેજરમેન્ટ જે છે તેને ધ્યાનમાં રાખવામાં આવે અને આ પ્રકારની ઘટના હવે પછી ન બને તે માટે પણ તંત્રને પૂરતી કાળજી રાખવા માટે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કેબિનેટ બેઠકની અંદર સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.